આગામી સાત મેના રોજ લોકશાહીના પર્વ એવા લોકસભાની ચૂંટણીનું મતદાનનો દિવસ છે. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા મુક્ત અને ન્યાયિક રીતે, નિર્ભય રીતે થાય એના માટે junagadh જિલ્લા પોલીસ કટિબદ્ધ છે. જે જાહેરનામું બહાર પડેલું ત્યારથી આજ દિન સુધીમાં દોઢેક માસમાં ત્રેવીસ હજારથી વધારે ઇસમો વિરુદ્ધ અલગ અલગ પ્રકારે junagadh જિલ્લા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવેલી છે. આપને આપના વિસ્તારમાં આપના મત આપવાના અધિકારમાં કોઈ પણ પ્રકારની બાધા હોય, અડચણ હોય અને આપને ભય લાગતો હોય તો આપ નજીકના પોલીસ સ્ટેશનમાં અવશ્ય સંપર્ક કરો. નિર્ભય રીતે આ લોકશાહીના પર્વમાં આપનું મતદાન આગામી સાત મેના રોજ અવશ્ય કરો એવી junagadh police વતી હું આપ સૌને અપીલ કરું છું.